આમ તો હત્યાના બનાવો અનેક સામે આવતા હોય છે, પરંતુ banaskantha જિલ્લામાં સંબંધોની હત્યા થઈ છે. કેવી રીતના આ સંબંધોની હત્યા થઈ છે તેની વિશેષ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યમાં અનેક એવી ઘટનાઓ ઘટતી હોય છે, પરંતુ banaskantha જિલ્લામાં સંબંધોની હત્યાની ઘટના સામે આવી છે. એક માતા પોતાના બાળકને 9 મહિના પોતાની કોખમાં રાખી તેને લાડકોડથી મોટો કરતી હોય છે અને માતાની આશા અને અપેક્ષા એટલી જ હોય છે કે આ જે બાળક છે તે ઘડપણના સમયમાં લાકડીનો સહારો બને અને માતા પિતાની સેવા કરે. પરંતુ ઘર કંકાસમાં આખરે આ જ બાળકે પોતાની માતાના માથાના ભાગે પાવડો મારી હત્યાને અંજામ આપ્યો છે. આ ઘટના થતાં સમગ્ર જિલ્લામાં ચકચાર પ્રસરી જવા પામી છે અને આ ઘટનાની જાણ થતાં પોલીસ તાબડતોડ ઘટના સ્થળે પહોંચી હતી.
ગઈ તારીખ 9 એપ્રિલ 2025ના રોજ સલીમકોટની બાજુમાં આવેલ શેરપુરા ગામમાંથી અમને એક માહિતી જાણવા મળેલ કે એક મર્ડરનો બનાવ બનેલ છે. આ ખૂબ જ ગંભીર બાબત હતી. માહિતી આધારે સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શેરપુરા ગામમાં નવા વાસમાં શ્રીમાળીવાસમાં આવેલ સુરેશભાઈના ઘરે પહોંચી ટીમ અને જોયું તો એક મહિલાનું મૃતદેહ ત્યાં ઘરની આગળ જ ઓસરીમાં પડેલ હતો. પછી જાણવા મળેલું કે આ કામે બનાવની હકીકત એવી હતી કે એ જ દિવસે સવારે માતા પુત્ર ઘરે હાજર હતા અને તેના પુત્ર મોટા દીકરા પરિમલે માતા સાથે કોઈ કારણસર બોલાચાલી થઈ અને ઝઘડો થતાં આવેશમાં આવી જઈ અને ઓસરીમાં પડેલ પાવડો તેને આવેશમાં આવી જઈને તેના માતાના માથામાં મારી ઈજાઓ પહોંચાડી અને મોત નિપજાવેલ અને આ બનાવ બની અને પોતે ગભરાઈ જઈ અને નાસી ગયેલ. જેથી સ્થાનિક પોલીસે ટીમો બનાવી અને આરોપી ઈસમને શોધવા પ્રયત્નો કર્યા અને આરોપીને શોધી કાઢી અને આરોપીની અટક કરવામાં આવેલ છે.
અને પોલીસે આ આરોપીઓને પકડવા માટે તજવીજ હાથ ધરી હતી અને આખરે પોલીસ મથકે ગુનો નોંધાતા વડગામ પોલીસે ગણતરીના સમયમાં જ આરોપીની અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.